પૂરો આવે ચણિયાળાનો. ધીરુભાઈ પૂછો સાચી દાદા. હા, 1460 રૂપિયા, 60 રૂપિયા, 1460 રૂપિયા. ઉતારો પૂરો. 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 1460. 61, 62, 63, તારો વારો જ નહીં. 64, 65, 66, 67, 67 રૂપિયા, 1468, 68 રૂપિયા, 68 રૂપિયા, 1468, 1468. લખો ભાઈ પાંચુભાઈ. 60 મૂકો, 60.
60 કરો ભાઈ.
60 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 63, 64. તમારો ધીરુભાઈ વારો જ નહીં આવ્યો. 64, 65, 66, 66 રૂપિયા ધીરુભાઈના, 66, 67, 67, 67 રૂપિયા.
બોલજો ખેડૂત. 68 કરો મારે.
68, 68 રૂપિયા, 1468, 1468.
ગણેશ કરો.
ગણેશ.
50 રૂપિયા પાકા છે. 14 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 1470 રૂપિયા, 1470 લખો ગણેશ. 41 રૂપિયા પાકા છે. 1441.
51 જો સાહેબ.
51, 51, 52, 53, 54, 54, 1454 રૂપિયા, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 69 રૂપિયા, 14 69, 70, 1470, 71, 72, 73, 74, 74 રૂપિયા, 1474 સોમનાથ.
હા, એ ખોલો એવો છે રોજ.
25 રૂપિયા પાકા છે. 1425, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 66, 1466 રૂપિયા, 1466 ગણે. એ અહીંયા ટેમ્પામાં નામ લખાવજો ભાઈ. 51 રૂપિયા.
કરો પાકા.
51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 63, 64, 1464, 1464 રૂપિયા. દાદા, અહીંયા નામ લખાવું. 14. આ ભાઈ ગાંગડીને બધું એ સરખું?
હા, બધું એ સરખું, હા.
કયું ગામ છે ભાઈ? સરસરા. 51.
કરી નાખો.
1451 પાકા છે. 1451. 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 1461 રૂપિયા. એક વાર, બે વાર, 1461, 61 રૂપિયા લખો એમાં ગણે. આવો ધીરુભાઈ, આખો એક વખત લે ભાઈ, ઠેઠ સુધી એક સરખું.
શું કામ છે ભાઈ?
55 રૂપિયા. 61 રૂપિયા, 61.
65 કરો દાદા.
61, 62, 65, 65, 66, 67, 67, 68, 68 રૂપિયા.
65, 65.
1468, 1468 રૂપિયા, 1468.
શું કામ છે ભાઈ?
નામ લખાવો ભાઈ. 60 રૂપિયા.
પાકા કયો, પાકા કયો.
60, 61, 61, 62, 63, 64, 65, 66, 1466 રૂપિયા, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા. એક વાર, બે વાર, 1470 લખો, 1470 રૂપિયા. કયું ગામ છે ભાઈ? નામ લખાયું?
હા સાહેબ, પૂછ.
અમે નામ લખાવજો ભાઈ, આવી જાય ગાડી હાલો.
ફતેભાઈ, ગેરંટી ગેરંટી.
અહીંયા છે આવું નવું એક હરખો જવાબદારી.
50 રૂપિયા, 50.
50 રૂપિયા પાકા છે. 50 14 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 67 રૂપિયા એક વાર, બે વાર, 67 68 68 રૂપિયા 1468 સત નારાયણ.
હા છે, જો.
ક્યાં ભાઈ આના ખેડૂ
હા છે. પૈસા લેતા આવ્યો છો ભરત કાકાના.
કોનું છે ભાઈ?
હા, એ મને અશોક.
2 લાખ મેં આપ્યા.
હવે આમાં છે આવું નવું કે
ઠીક,
બેંક બોની હોય ને
આમ તળિયા જતા ને આગળ જતા કઈ
કાંઈ કાંઈ વાંધો નહીં દાદા, આમાં
પેટે
વધારે નબળું આવે?
નહીં આપણે ક્યાં ઉતાવળ.
અહીંથી સારું નીકળે, નબળું ન નીકળે.
નામ લખાવો નામ. 1370, 1370 રૂપિયા પાકા છે.
કરી નાખ.
1370
કાનથી નબળો ન નીકળે.
71 71, હા એને જવાબદારી. 72 73 74 75 76 77 78 79 80 81 82 83 85 88 89 90 91 92 93 13 93 1393 રૂપિયા 13 93 93 રૂપિયા એક વાર, બે વાર, 1393 રૂપિયા.
નરેશભાઈ નાખો. હવે ક્યાં છે?
હા, એમ થાય.
61 62 63 64 65 66 67 68 69 70 71 72 72 રૂપિયા 14 72 14 72 40 રૂપિયા 14 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 61 62 63 63 રૂપિયા 1463 1463 અંબુજા.
બસુભાઈ બોઘાભાઈ મોર.
આમ કરો છો
અમે નામ લખાવો ભાઈ.
65 પેન્ડિંગ છે પિકઅપ ગુડાન.
51
એમ થોડુંક જાવ તો હું પકડું ક્યાંક.
જો નરેશભાઈ 51 51 પાકા 51.
પાકા થઈ ગયા.
આ જવાબદારી લઈ લે ને.
ભાઈ આમાં બધી ગાડી એક સરખી ક્યાં ના ખેડૂ?
હા હા હા, એ કરકી ભાઈ, એ કરકી.
આમાં ક્યાંક ક્યાંક નબળો આવે છે, ક્યાંક ક્યાંક.
હા, જવાબદારી ફૂલ.
51 મારા પાકા. હાલો ભાઈ 51 થઈ ગયા. 51 52 52 રૂપિયા 53
હા હા,
એમ
53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 65 રૂપિયા 1465 65 રૂપિયા લખો એમાં 5 પાકા થયા 14 60.
હા ભાઈ,
હા ગેરંટી ના 60 રૂપિયા પાકા 60. 1461 62 63 64 64 રૂપિયા 65 66 67 68 69 69 રૂપિયા 14 69 ગણે.
લે આ ભાઈ મોહનભાઈ 65 કયો.
એ આખો એક વકલ છે ને ભાઈ, કયું ગામ ક્યાં આના ખેડૂ?
હા, એક જ હોટલ દેવળિયાનો છે, એક હરખું નીકળશે બધું.
બોલો ભાઈ. 41 રૂપિયા પાકા છે, 14 41. 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 1463 રૂપિયા, 1463 ગણે. 61 રૂપિયા પાકા છે, 61. કયું ગામ છે ભાઈ? તખતગઢ. 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 14 69, 14 69, પાંચું ભાઈ.
49.
61 રૂપિયા.
પાકા કરો.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 14 69, 14 70, 70, 71, 72 રૂપિયા, 73,
71. 73.
55.
74, 74 રૂપિયા, 14 74.
એને આપો 74.
હવે સાહેબ એક દાદા હિન્દુ લગાડે તો મગજ મારે.
હા, કેટલા ને?
31 રૂપિયા, 14 31.
1400 કરો દાદા. તો અહીંયા કોલમ ઉપર લીધેલું છે.
14
પણ આ હજી એક વાડ ખોલી નાખો ને સાહેબ આમાં.
હા, તો ક્યાં વાંધો?
હા, તો પછી ક્યાં એમાં કઈ વાંધો.
31 પાકા છે, 14 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 41, 14 41.
42.
42, 43, 44, 45, 45 રૂપિયા, 14 45 એક વાર, 45 બે વાર, જો દાદા,
લખાઈ દો.
46 કરો તો.
46, 47, 48,
દાદા નથી દેવું, 47 કરો.
48 કરો.
49, આ 50 દાદા, 50, હા, 14 50, 51, એક વાર
હજી એક વાર. હે,
52.
52 રૂપિયા, 52, 14 52 ગણે.
દાદા ના દાદા, હવે દાદા, હવે તમે બહુ
શું કામ છે ભાઈ?
કંટાળા.
કંટાળા હિંમત દાદાનું કામ છે.
હિંમત નો. કંટાળાના 55 પાકા.
61 કરો ભાઈ.
61 રૂપિયા, 61, 14 61, 1461 રૂપિયા એક વાર, 61 રૂપિયા બે વાર, 14 61 લખો એમાં ગણે.
શું કામ છે આપણે?
40, 14 40 પાકા છે, 14 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા એક વાર, બે વાર, 14 57, 14 57 અંબુજા.
કરો, પાકા કરો. હાલો, કરી દો, કરી દો.
51, 51, 51, 14 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 64 રૂપિયા, 65, 66, 66, 1466, 14 66 લખો એમાં ગોપાલ.